નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાઝા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ભચાઉના ગાંધીધામ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ભચાઉ ખાતે Ventures LLP એ સાયબર ક્રાઇમ જનજાગૃતિ અંતર્ગત ભચાઉ શહેરના વેપારીઓ તથા નાગરિકોને સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહેવા અંગે મહત્વની જાણકારી આપી. ભચાઉ ખાતે Ventures LLP ગાંધીધામ તથા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ જનજાગૃતિ અંતર્ગત ભચાઉ શહેરના વેપારીઓ તથા નાગરિકોને સાયબર ક્રાઇમથી સુરક્ષિત રહેવા અંગે મહત્વની જાણકારી સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા આપવામાં આવી, જેમાં સાયબર ક્રાઇમ શું છે, તેના પ્રકાર અને નવા નવા ટ્રેન્ડ તથા ડિજિટલ એરેસ્ટ શું છે, તેનાથી બચવાના ઉપાય, સોશિયલ મીડિયા સુરક્ષા ટિપ્સ તથા સાયબર ક્રાઇમથી બચાવવા શું શું કરવું, ન કરવું વગેરે બાબતે શહેરીજનોને મહત્વપૂર્ણ જાણકારી આપી માહિતગાર કરવામાં આવેલ. અવેરનેસ કાર્યક્રમમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ડાંગર હાજર રહી મહત્વપૂર્ણ જાણકારી આપેલ. આ કાર્યક્રમમાં કુલ એંસી જેટલા વિ- વેપારીઓ તથા પહેલગામ ખાતે બનેલ આતંકવાદી કૃત્યમાં મૃત્યુ પામનાર લોકોને કેન્ડલ પ્રગટાવી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સ્ટોરી ભરત ઠાકોર, કચ્છ.